જાહેરાત કરેલ કે તેઓના બંધ મકાન માંથી રૂપિયા પાંચ લાખની ચોરી થયેલ છે જે અનુસંધાને પોલીસે ફરિયાદી ની પણ તપાસ તજવીજ કરતા અને ઉલટ તપાસ કરતા ફરિયાદીએ જે જવાબો આપેલા એ જવાબોના આધારે ફરિયાદીના જવાબો જે રીતના મળેલ તે રીતે પોલીસને થોડી સંકાજ હતા ફરિયાદીએ જે જવાબો આપેલા તે વ્યક્તિઓની પણ પોસ્ટે બોલાવી અને પૂછપરછ કરતા ફરિયાદી થોડી કોઈ ખોટી હકીકત જણાવતો હોય તેવું જણાય પછી ફરિયાદીને વિશેષમાં વધુ પૂછતા ફરિયાદીએ પોતે જણાવેલ કે મારા મિત્ર સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોદ જે મારા અંગત મિત્ર થાય છે અને અમે સાથે જ રહીએ છીએ તેઓએ મને જણાવેલ કે ભાઈ તને પોલીસ સ્ટેશનમાં પોલીસ કંઈક પૂછે તો તારે આ પ્રમાણે જવાબ આપવા જેથી પોલીસને તેના ઉપર પણ થોડી શંકા ગઈ નહી અને બાદ કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી અસુદા સેકન્ડ પીઆઈ શ્રી સોલંકી ડિસ્ટ્રિક્ટ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સર્વેલન સ્ટાફના માણસો એ સીસીટીવી ચેક કરતા એક કિસમ બેગ લઈને ઘરમાંથી નીકળતો હોય તેવું જણાય જેથી હરિયાદીએ જે પોતાના મિત્રની હકીકત જણાવેલી એ મિત્ર સુનિલ ઉર્ફે કાણુ સીતારામ સરોજ નાઓને કાપોદરા પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આરોપી એ પોતે હકીકત એવી જણાવેલ કે મારા ધ્યાનમાં હતું કે મારા મિત્ર પાસે બે લાખ રૂપિયા પડેલ છે અને બીજા પૈસા એને એના ઘરે જે પ્રસંગ હોય ફરિયાદી ના ઘરે એના માટે એને ભેગા કરેલા છે જેથી મેં પોતે જ આ ચોરી એક ગુનાહિત કાવતરું રચેલ અને આ કામે અન્ય એક વ્યક્તિ મનોજ નાથુરામ નાથુભાઈ બાબુરાવ કાપુરે જેને મેં એવું કહેલ કે હું તને રૂમની ચાવી આપીશ અને રૂમની ચાવી

ફરિયાદીના કિચનમાં એક ચાવી કાઢી લીધેલ અને એ ચાવી મનોજ ને આપી અને મનોજ મકાન ખોલી અને બેગ લઈ અને આરોપી સુનીલ ને આપી દીધેલી અને મનોજ પોતે ઓળખાય ના જાય તે માટે આરોપી સુનીલે તેના વાળ પણ કટિંગ કરાવી દીધેલા કારણ કે મનોજ ને ખુબ લાંબા વાળ હતા અને સીસીટીવી માં કે અન્ય રીતે પોલીસ ની નજરમાં ના આવી જાય એ રીતે કૃત્ય કરવાનું હોય જેથી એ અંગેનું પણ પ્લાનિંગ સુનીલે કરેલું અને આ રીતના કુલ પાંચ લાખ ની ચોરી કરવાની ફરિયાદ હતી જણાવે જે આધારે કાપોદરા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અને પ્રશંસનીય કામગીરી કરી અને આ ગુનો ડિટેક્ટ કરી લીધો છે અને ગુનાના કામે આરોપી સુનીલ ઉઠે ગાળો સીતારામ સરોજ તથા મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે નાઓની ધોરણસર અટક કરેલ છે અને તેઓના વિરુદ્ધ તપાસ હજી ચાલુ છે